દિન વિશેષ માહિતી 21 માર્ચ. આજે 21 માર્ચ. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજના દિવસે વર્ષ 1991માં ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની માનવ બોમ્બ વડે હત્યા કરવામાં આવી હતી. આ ઘટના બાદ ટેરરિઝમ વિરોધ જાગૃતિ ફેલાવવા માટે 21 માર્ચને રાષ્ટ્રીય આતંકવાદ વિરોધ દિવસ તરીકે ઉજવાય છે. નર્મદાશંકર મહેતા એક ગુજરાતી લેખક, તત્વજ્ઞાનના ઇતિહાસકાર અને વહીવટકર્તા હતા. તેમણે ગુજરાતી, અંગ્રેજી અને સંસ્કૃતમાં સાહિત્ય કૃતિઓ રચી હતી. 21 માર્ચ 1939ના દિવસે નર્મદાશંકર મહેતાનું મૃત્યુ થયું હતું. રાની મુખર્જી. રાની મુખર્જીનો જન્મ 21 માર્ચ 1978ના રોજ મુંબઈ ખાતે થયો હતો. રાની મુખર્જીએ બ્લેક ફિલ્મમાં અમિતાભ બચ્ચન સાથે કામ કર્યું હતું. તેમાં રાની મુખર્જીએ એક બહેરી અંધ છોકરીની ભૂમિકા ભજવી હતી. વિશ્વ કઠપૂતળી દિવસ દર વર્ષે 21 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. કઠપૂતળી રંગમંચ પર ખેલાતો સૌથી જૂનો ખેલ છે. આમ તો ભારતમાં કઠપૂતળીની કળા એ 2000 વર્ષ જૂની છે. કઠપૂતળીની કળાની જનની રાજસ્થાનની ભૂમિ હોવાનું માનવામાં આવે છે. Joseph Fourier. Joseph ફુરિયરનો જન્મ 21 માર્ચ 1768માં થયો હતો. તેઓ ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી અને ભૌતિકશાસ્ત્રી વૈજ્ઞાનિક હતા. તેમણે ઉષ્માવહન વિશેના પ્રશ્નો પર કામ કરેલું. ફુરિયરે ગ્રીનહાઉસ અસરની શોધમાં વાતાવરણ અવરોધક તરીકે વર્તે છે જેવા મહત્વના સૂચનો કરી મદદ કરેલી હતી.
પુષ્પાબેન મહેતા. પુષ્પાબેન જનાર્દનરાય મહેતાનો જન્મ 21 માર્ચ 1905માં થયો હતો. ગુજરાતના સામાજિક કાર્યકર અને રાજકારણી હતા. તેમણે અમદાવાદ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં અનેક મહિલા અને બાળ કલ્યાણ સંસ્થાઓની સ્થાપના કરી અને તેમનું નેતૃત્વ કર્યું હતું. વર્ષ 1956માં તેમને પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. મેજર મોહિત શર્મા, જન્મ 13 જાન્યુઆરી 1978, અવસાન 21 માર્ચ 2009. એસી એસએમ એ ભારતીય સૈન્ય અધિકારી હતા, જેને મરણોત્તર ભારતના સર્વોચ્ચ શાંતિ સમયના લશ્કરી સજાવટ અશોક ચક્રથી નવાજવામાં આવ્યા હતા. દર વર્ષે 21 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય વન દિવસ, ઇન્ટરનેશનલ ડે ઓફ ફોરેસ્ટની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ વન દ્વારા મળતા અગણિત લાભ, પેદાશો અને ઉપકારોને યાદ કરી તેનું ઋણ ચૂકવવાનો છે. હકુભાઈ શાહ. હકુભાઈ વજુભાઈ શાહ, જન્મ 26 માર્ચ 1934, અવસાન 21 માર્ચ 2019. તેઓ ભારતીય ચિત્રકાર, ગાંધીવાદી, સાંસ્કૃતિક માનવશાસ્ત્રી અને લોક અને આદિજાતિ કલા અને સંસ્કૃતિના લેખક હતા. તેમની કળા શૈલી બરોડા જૂથની હતી અને તેમની કૃતિઓને લોક અથવા આદિવાસી કળાના વિષયોને ભારતીય કળામાં લાવનારી મનાય છે. વિશ્વભરમાં કવિતાના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર વિશ્વમાં દર વર્ષે 21 માર્ચના રોજ વિશ્વ કવિતા દિવસ, વર્લ્ડ પોએટ્રી ડેની ઉજવણી કરવામાં આવે છે.
વર્ષ 1999માં પેરિસ ખાતે યોજાયેલ યુનેસ્કોના 30મા સત્રમાં યુનેસ્કો દ્વારા વિશ્વ કવિતા દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી. કશુંય ના કવિતા સમ, કવિતાથી વધુ કશું નહીં. આભાર.